દોસ્તો, કેમ છો? તો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આપણે આવી ગયા આપણી વાડીએ ને આયા છે બાવળીઓ, દેશી બાવળીઓ. આપણી વાડીમાં ભાઈ માંડવી અટાણે તો કે દોઢ થઈ જાય, બહુ મોટા મોટા ઓળા કરીને ચાર પાંચ વાર તો બાફીને ખાઈ ગયા, પણ સારું છે. આયા જો ત્યારે બકાલું વાવ્યું. આયા જરા સોળા, પણ એમાં થઈ ગયા મકુડા. આ જો સોળાની હિંગ, એમાંય દાણા આવી જાય. આમાં જો માંડવી તમને બતાવું. આમાં આમાં જો રોડવા છે. આમાં આ બાજુ હજી દોડવા આવ્યા નથી, દેખાતા નથી કઈ મને. ક્યાં છે? એ કઈ દોડવો તો દેખાણો નહીં, પણ હજી ત્યાં ડાળું ઉપાડવું પડે. તો કે આપણે અહીંયા વાવી દીધી કાકડી. હજી તો જો કે કંઈ ખાધી નથી આપણે. હતી તો ખરી. આ જરી આયા, આ રહ્યા, આ જરી કાકડી. આ જો આપણા ખેતરમાં થઈ ગઈ છે ફાઇનલીમાં કાકડી તો ઉગી જ ગયો. એ ઘણી બધી હતી, પણ હજી તો શું કહેવાય ઉગી એમાં કેટલું બે ચાર જ ઉગ્યું. બીજું કર્મમાં જઈને મોરલા બોરલા ખાઈ જ જાય હે. જો કે વાડીએ તો બીજું શું હોય આપણે. તો માંડવીનું ડાળું આપણે ઉપાડવાનું છે, જોવાનું છે માંડવી છે કે નહીં. અહીંયા તો તેલ ઉગ્યા છે. આ કાળા તેલ છે, આ દેખાય નહીં. જો વાવી દીધા જે આવે નાખી જ દીધું. આયા હરેંગવો છે, આ રહ્યો હરેંગવો. આમાં લાગટ છે જો અહીંથી હરેંગવાનો. આપણે એક દી હરેંગવો જ વેચવાનો છે આખા શું કહેવાય માર્કેટમાં, બિઝનેસ કરવાનો છે હરેંગવાનો. આ જરો આયા આખા હેઠે છે પોપિયા છે. આ જરા આયા પોપિયો છે, આ પોપિયો. પછી આયા જરો બીજો હરેંગવો મોટો. આ તો મોટો થઈ ગયો. લાગટ વાવી દીધા જેટલા હતા એટલા બધા. ઘટે તો જમીન ઘટે, બાકી હરેંગવા તો વધે હો. આપણે આ લજામણીને લજાવવાની છે, કેમ થાય? આ જરી આ લજામણી, આ લજામણી છે. અડવાથી ને ઓલી થઈ જાય, વાત હાસી છે. આ જો ભીડાજી, આ જો તો આ એના પત્તા જો.
લજાઈ જાય અને અડવાથી લજાઈ જાય, એને કહેવાય લજામણી. શું કહેવાય? લજામણી. આપણે લજામણીને લજવી મારી. આમાં જો કે ખડ થઈ ગયું બહુ જાજુ જાજુ. આ જો લાગટ ખડ થઈ ગયું. આયા એના કોંડા. ના ના, આ તો ઓલી શું કહેવાય, ગાય કહેવાય. એમાં આ હેઠામાં જોતો કેવું મોટું બધી દર છે જોતો ભાઈ. આમાં કદાચ રહેતોય હોય એના કેંડા, કંઈ નક્કી ન કહેવાય. આપણે ઉપાડવાનું છે ડાળું આકડી, ગમે એમ થઈ જાય, બાકી માંડવી તો ખાવાની જ છે. હાલો તો આપણે માંડવી માંડવી ઉપાડીને મળીએ કાકા, જુગાડ કરીએ. આયા છે ડ્રેગન ફ્રૂટ. આ જો આમાં ઉગી ગયું ડ્રેગન. જરૂર આ ડાળખી છે ને એ નવી નવી નીકળી. આ છે ને આ કડવા શું કહેવાય, કડવા સીભડા આવે આમાં, આ વેલામાં. માંડવી ઉપાડી ન ઉપાડી પણ કાકડી તોડી લીધી. કાકડી ખાઈને કરી નાખવાની છે, કાકડીને બાકાજી કી. તો બાય બાય ટાટા આપણે.